સુરેન્દ્રનગરની જો વાત કરીએ તો જિલ્લામાં સેલ્ફી શૂટિંગ પર પ્રતિબંધ મુકાયો છે. જી હા, બિલકુલ, જળાશયો, નદીઓ પર પ્રવેશ તથા સેલ્ફી શૂટિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો આવ્યો છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ આર કે ઓઝા દ્વારા પ્રતિબંધાત્મક જાહેરનામું બહાર પડાયું છે. ભયજનક સ્થળો, જળાશયો, નાગરિકોને પ્રવેશ ન કરવા ફરમાન કરાયું છે. નદી કે નદીના પટ અને સિંચાઈ યોજનાઓ પર પ્રવેશ નિષેધ મુકાયો છે. જળાશયોના તટ પરથી સેલ્ફી લેવી કે શૂટિંગ કરવું પ્રતિબંધિત છે. તો સાયલામાં આવેલા છે થોરિયાળી ડેમ અને નીંબડી ડેમ, વઢવાણમાં આવેલા છે વડોદ ડેમ અને ધોળીધજા ડેમ, તો મૂડીમાં આવેલા છે નાયકા ડેમ અને સબુરી ડેમ, ચુડામાં આવેલ વાંસલ ડેમ અને ધ્રાંગધ્રામાં ફલકુ ડેમ, ચોટીલામાં આવેલ છે મોરસલ, ધારી ત્રિવેણી ઠાંગા. હાલની વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને મહત્વનો નિર્ણય હાલ લેવામાં આવ્યો છે.